હા ભાઈ.
આપી દે, નકર ટોકા બોકા ભાગી નાખો.
હા.
આ તું તાર જો અમે ના લે, મારા બાપાને ટોકા ભાગી નાખજે, વાંધો નહીં.
કરશન યાર, બાપાએ આઈફોન વેચાવરાઈ દીધો, મને તો આઈફોન વગર મારું મન નહીં લાગતું.
હજી આઈફોન લાય એક દાડો થયો તો ને તારો મન લાગતો બંધ થઈ ગયો. મેં તો હરખો જોયો એ નતો.
આવું ના કરાય યાર, બાપો કશું લીયાલતાય નહીં ને એક તો યાર શું કરવાનું હવે યાર, આઈફોન તો આઈફોન હતો યાર, શું કરવા લ્યા?
ઉભા રે બે.
લે હેડ કે પૈસા આલવાના હે બાપાને.
હું કહું કરશન, બાપાને પૈસા આલી દઈશું અને આપણો આઈફોન લઈ લઈશું.
હા. એવા જ છો પૈસા હે આપણા ભાઈ?
અલ્યા મેળ પૈસા તો તારો આઈફોન લઈ લઈશું.
હા?
હા.
ચે રીતે?
જુગાર રમીન.
ના, જુગાર નહીં.
હોભળ માર વાત હોભળ તું યાર, તને ખબર તો મારું દિમાગ જિંદગીમાં હું કદી જુગારમાં હાર્યો જ નહીં.
તે તારા ભાઈ હારવા માટે હતું એ શું તે તું હારે?
હા તે તો પણ મારામાં એટલો પાવર છે, હું રમવા બેહું ને તો હું જીતી જ લઉં. તું હેડ, આજે 1.5 લાખ લગાવી દે, દોઢના ત્રણ, ત્રણના સીધા 4.5, ફટ દઈને બાપાના દોઢ હાલ દેવાના ને આપણે બેનો મસ્ત લઈ લઈશું. આવી જા હેડ.
પાક્કું?
પાકું પાકું. એ બંકર સાઈડમાં મેં લે, ચલ અમારો દાવ પાડે હેડ. ચલ કેટલાનો?
મેલો.
હા, 500 નો. હા લે હેડ તાને, એ આ 500 રૂપિયા આ રે લે લે હેડ તાન.
ઓવા લગાયા.
જો તું બાજી ખોલું એ જો તું ખાલે.
હા, આ લે આર્યો.
એ તો અધર પગે બે હતા ને માર ભાઈ, એટલે આર્યો.
હા, આ તો ઠરાઈને બેસ.
હા હા, જો એ આ ઠરાઈને બેસ્યો. લે હેડે જલ્દી બીજી 500 ની પાડ હેડ, આ ગેમ ના જાય તોય. આ લે હેડ તાણ. જો ખાલી હવે પત્તો ખોલું એ જો તું નજર રાખ ખાલી.
હા હા, આ લે ફરીથી આર્યો.
એટલે આ મા બેટો ચમ જીત જીત કરે હ?
નસીબ લઈને આવ્યો આજ તો.
નસીબ બસીબ કોઈ ના હોય, દીપોભાઈ બેહા હોય પત્તો ખુલી જાય. આ તમ મારો હારો ખુલતો નહીં, ઢોકણું કોકે ટાઈટ કર્યું લાગે. એક કોમ કર તું, નસીબ વાળા પાવર કના કરે તું હેડ. મોટી ગેમ રમે, નેની નેની ગેમમાં કરશન મને મજા નહીં આવતી યાર. 500 500 વાળું મન નહીં ફાવતું. હું તો સીધી મોટી ગેમો રમેલો હું લાખોની એટલે. એ ઉભો રે શાંતિ રાખ, તું ચીપ્પાન બંધ કર. હું શું કહું, એક જ મોટો દાવ ખેલી નાખું, સમદઈ સીધા દોઢના ત્રણ કરી દેવા.
ડાયરેક્ટ.
હા
ઓ મેં આપણા ભાઈ ટાઈમ ચો હ.
હા, ટાઈમ નહીં ખોટો.
ખેલી નાખજે થવું હોય થાય. હવ
હા આ સીધી તો ગેમ સીધા દોઢ કવર. બોલ મોટો દાવ રમવો છે?
ઓ ઓ હેડ.
હા તો આઈ જા ને એમ તાન ભાઈ. તું તમે બે બંકરો સાઈડમાં રહ્યો. એ આ જો 1000 આર્યો હું, 1,49,000 છે બરોબર. એ આ મિલ્યા 1,49,000.
આ મેલા લે.
હા લે હવે ઠરાઈ દે, અમે આપણી ગેમ જ છે.
આઈ જા તાર ભાઈ, હું એક ગોટ ઠરાઈ દઉં.
હા તું સીધા ત્રણ અને બીજા દાવમાં તારો આઈફોન, આ ઓમાં મારો, સમજો વસ્તુ.
હા હા,
એ આ લે હેડ.
આ લે.
આયા અરે.
એટલે અરે ચોથી પત્તો ખોલા હો યાર.
હવે
હવે એટલે હેડ ભાઈ, લાવજે હેડજે, ઉધારમાં રમવું હા.
ઉધાર બુધાર ના હોય પત્તો મો કદી. હેડવા કરો.
અલે હાલ તો દોડ મેલ્યા હે.
તે દોર મેલ્યા તે શું કર્યું? હારી ગયા ને?
અલે તે એટલી તો ક્રેડિટ કર.
કોઈ ક્રેડિટ ના હોય પત્તોમાં.
એટલે એવું ના હોય ભાઈ યાર, અમે પૈસા લઈને આયા છીએ, કોઈ એમને થોડા રમવા.
હેડવાન કરો પટ્યા હોય તો.
તો એક કોમ કર ને, પણ તે ઉસી ના હાલ.
ઉસીના ના મળે ને?
આ તો વાપરતો જ નહીં.
હા તો કોમ કર ભાઈ, અમારે નહીં રમવું બસ ભાઈ, અમારે નહીં તારા જીતી લેવા. એમને અમને યાર 1000 રૂપિયા તો હાલ યાર, ખાવાના ઘેર જવાનો ખર્ચો તો હાલ યાર.
ના મળે, તમે કદી પાછા ના હાલતા કોઈને.
અલે આવો નિર્દય ના બન, હાલ તો એક 49 હાલ્યા હે.
તે સો કા હાલ્યા તે? મને નહીં હાલ્યા.
હાલ નહીં.
અરે હો.
હા મા ભાઈ હાલ નહીં યાર, 1000 રૂપિયા હાલ, હું તાર પગ દબાવું યાર, પાછા હાલ દે.
પાછા હાલ દઈશું બસ.
એટલે અમે નહીં હાલે, તમારા બાપો હાલ દે હે યાર.
તો તમારા બાપો જ ચૂકો કે તમારા બધા? તમે તો કદી કોઈને હાલ્યા?
હા તો અમારા બાપો ના હાલે, તમે તો બે કોણનો મૂલ્ય ચોલજો ભાઈ.
આ વાંધો નહીં.
હા લાવો 1000 રૂપિયા.
લે હેડ.
હા ભાઈ,
આપી દે, નકર ટોકા બોકા ભાગી નાખો.
આ તું તાર જો અમે ના હાલ ને મારા બાપાને ટોકા ભાગી નાખજે, વાંધો નહીં, જમા લઈ લેજે.
હા આપી દો. આવો આવો આવો. હા
બસ શાંતિ થઈ જઈ તને.
હું કીધું હારું જીતી જ હોત યાર, પણ હારી ગયો આ તો યાર. આ મારા હારા આ ચીટિંગ કરતા લાગે ને કે હું જીતી જાઉં.
હવે જે કરીએ, હવે નવરા થઈ ગયા, હવે શું?
તું ટેન્શન ના લે, બાપાનું હું સેટિંગ કરી લો, એ મારામાં આવ્યું. તને આપણું દિમાગ ખબર તો હે યાર, એકમાં હાર્યા બીજામાં કોક કરી લેવી. તું હેડ, બાપાનું તો હું ગોઠવી આલું હેડ.